નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. રામજી મંદિર પાસે, રાજુલા કાપડ બજાર. વધુ વિગત માટે અમારા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે તારીખ ચાર એક બે હજાર અને ચોવીસ અને ગુરુવાર. ગુરુવાર એટલે રાજુલા શહેરમાં વીજળી પુરવઠાના કાપનો દિવસ. આવતીકાલે રાજુલા શહેરમાં તત્વજ્યોતિ ફીડર સવારના નવ વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી બંધ રહેવાની સૂચના અમોને મળેલ છે. સમય તેમજ વિસ્તારમાં એ કોઈપણ સંજોગોમાં ફેરફાર થઈ શકે છે. આ માટે અમો એટલે કે કાનાબાર ન્યૂઝ કોઈ બાબતે પુષ્ટિ કરતું નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.